અરે કાળો નીકળશે કોઢ, કાળો નીકળશે કોઢ, કીર્તાર સંઘર્શે નહીં, રાનો વંશ રહે નહીં. શ્રાપ છે આ મોણિયા વાળી નાગબાઈ તનો. અરે માંગણ, આપને આવો શ્રાપ દીધો છે, હવે બધાય શ્રાપ ગયા છે, હવે આનું હું કરશું માંડણ?
બાપુ, કાંઈ થાય નહીં. શ્રાપ કેટલા આપણે આપી ગયા ગયા નરસિંહ મહેતા, મોણિયા વાળી નાગબાઈ કાંઈ થયું?
હા હા, નહીં માંડણ.
પછી બેઠો છો માંડણ, તમે મૂંઝાતા નહીં.
છે કોઈ રાજમાં?
હો
જાઓ, તમારા બાપુને તેને કહો કે જુનાગઢથી દાતાર પીરને મળવા માંગે છે.
બાપુ,
હા માંડણ.
જુનાગઢથી કોઈ પીર આવ્યા છે, તમને મળવા માંગે છે.
અરે એને રજા ન લેવાની હોય. અરે આવો ફીર આવો.
અરે જુનાગઢનો ધણી આજ મુસીબતમાં હોય એવું લાગે છે.
અરે તમને કેમ ખબર પડે?
અરે રાજન, હું તો પીરોનો પીર દાતાર પીર છું અને મારા જુનાગઢમાં જો કાંઈ થાય અને મને ન ખબર પડે એવું બને કોઈ દી?
અરે હા, મને શ્રાપ આપ્યો છે.
અરે રાજન, એ શ્રાપનું નિવારણ હું આજ લઈને આવ્યો હતો.
અરે એનું નિવારણ શું છે પીર?
અરે જાઓ, પ્રધાનજીને કહેજો કે રાજમાં મીઠા ચોખા કરે અને આ ખપ્પરમાં આપણે બે હારે બેહીને બબે કોળિયા જમી લઈ, એટલે એ શ્રાપમાંથી તમે મુક્ત થઈ જશો.
અરે માંડણ, આપણા રાજમાં ચોખાના આંધણ મેં કહો અને ગયા વાત કરો.
બાપુ, ભલે બાપુ, હાલો મોકલી દઉં.
અરે માંડણ, થઈ ગયા ચોખા?
બાપુ, બાપુ ઉઠવાનું
હવે કેટલી વાર છે?
છે. એ બાપુ,
માંડણ?
આ સોખા એને કરવાનું શું છે?
અરે માંડણ, એ આપને શ્રાપ દીધો છે ને નાગબાઈ, એનું નિવારણ કરવાનું છે.
હા હા,
એના ખપ્પરમાં હારે બેસીને હું જમવાનો છું.
હે
એના ખપ્પરમાં હારે બેસીને હું જમવાનો છું, એટલે એનું શ્રાપનું નિવારણ થાય.
બાપુ, તમે માનણ ને આબરૂ કાઢી, આબરૂ.
હા હા, હું છું માંડણ.
એમાં તમે આપણે હે આમાં જમાય
કેમ, એમાં હું વાંધો માંડણ?
આપણે મુસલમાન, આપણે હિન્દુ એ મુસલમાન, આપણે રાજની આપણું બાપુ
હા, એ તારી વાત હાચી હો માંડણ, બુદ્ધિ તો તારી બાકી.
બુદ્ધિ મારી કેમ પણ આ થોડીક વાર લાગી હોત તો પથારી ફરી જતા રાજની, એમાં જમાય નહીં.
એટલે તારું કહેવાનું એમ જ છે ને કે એ ખબરમાં હારે બેસીને ન જમતા.
હા, નહીં.
કાંઈ વાંધો નહીં માંડણ.
હા, બાપુ, અને કહી દો વ્યા જાય.
અરે તમે મુસલમાન, અમે હિન્દુ. જો હું તમારી હારે જમું તો મને આભડછેટ લાગે.
અરે રાજન, આજે તું ભાન ભૂલ્યો છો. આજથી સુધી તને કોઈ દી હિન્દુ મુસલમાન નું કઈ લાગતું નહોતું, અત્યારે કેમ તારી મતિ બગડી રહી છે?
અરે હવે આમાં હું જમવાનો તો નથી હવે.
અરે રાજન, આવી હટ ન લે. અત્યારે હું તને શ્રાપમાંથી મુક્ત કરવા આવ્યો છું. માટે તારી બુદ્ધિ બગડી રહી છે અત્યારે મને એવું લાગે છે.
અરે નહીં નહીં, આ તમારે હારે ખપ્પરમાં હું જમવાનો નથી.
કઈ વાંધો નહીં, મારી હારે કપ્પરમાં ન જમવું હોય તો તું પણ સાંભળી લે કે તને ખબર તો છે કે મોણિયા વાળી નાગબાઈ તને શ્રાપ આપ્યો છે, એની કરતા બે ગણો શ્રાપ આ તને દાતાર પીર આપે છે અને તારા લેખા મોણિયા વાળી નાગબાઈ લેશે.
અરે માંડણ
બાપુ, કોને લેખા લે લેખા લે એના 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 તમારા હું લેખા લે?
માંડણ, હે અરે માંડણ,
હા બાપુ,
હવે આ દાતાર પીર ગયા, એને પણ શ્રાપ આપ્યો.
હા બાપુ, શરાબ બીજા કરે આવા તો રખડતા ભમરતા આવે આ રાજમાં આટો મારીને જન વિયા જાય.
હે બધા શ્રાપ દઈને ગયા છે હવે.
ભાઈ પાંચ આપો તો આવડે તો બાપુ તમે એમ કે આશીર્વાદ તથાસ્તુ. બાપુ આવજો.
અરે જાગ જાગ મોહમ્મદ બેગડા જાગ. આજે હું નાગબાઈ મોણીયા વાળી આજે તારે સપને આવીને વાત કરું છું. કોણ કે જુનાગઢનો રા માંડલિક ભાંડ ભૂલી ચૂક્યો છે અને તેનું પગલું ભરી ચૂક્યો છે. માટે પાવાગઢનો પાવાગઢ તે જીતું ને એમ તું જુનાગઢ જીતીશ, એમાં તારી જય થશે અને વિજય તારો થશે. અને જુનાગઢ જીતીશ ને એટલે આજથી તું મોહમ્મદ બે ગઢ કહેવાશ.
અરે બિરબલ, અત્યારે હું રાતે સૂતો તો અને કોક હિન્દુની દેવી દેવતા મારા સપને આવીને કહી ગયા છે કે તું જુનાગઢ માટે ચડાઈ કરવા તૈયાર થા, હું તારી સાથે છું. તો હજાર હજાર વખત મેં જુનાગઢ ઉપર ચડાઈ કરી પણ જુનાગઢની કાંકરી ન કરી. અત્યારે કોક હિન્દુની દેવી આપણી સાથે છે, માટે આપણું લશ્કર તૈયાર કરો અને જુનાગઢ ઉપર ચડાઈ કરવાની છે.
હાલો રાવી હાલો હા કર્યું. હાલો બાપુ,
એ માંડણ, હું થાકી ગયો છું, જમતો નહીં, હું હોઈ જાઉં છું.
હા બાપુ હોઈ ગયા, હું હોઈ આ થાકી ગયા.
અરે બીરબલ, જો દેખાય એ જુનાગઢ નો કિલ્લો છે, માટે આપણે અંદર જવાનું છે અને જે કોઈ રસ્તામાં આવે એને ઠાર કરવાના છે, માટે હોશિયાર થઈ જજો.
આ હું છે?
મારું દીકરું
જા તારા રાજાને લઈને કહી દે કે મોહમ્મદ બેગડો લડવા આવ્યો છે, એટલે યુદ્ધની તૈયારી કરી ન હોય તો તૈયાર થાય એટલે પડમાં યુદ્ધ કરવા આવ્યો. કોણ? તો હું પાવાગઢનો મોહમ્મદ બેગડો અને આજે જુનાગઢ સર કરીને જવાનો છું.
બાપુ ખબર તમે આવ્યા.
એ તને કીધું એટલું કે.
બાપુ પગ બાપા હાટી બોલાવે. હા
હું વાત કરશો કે આપણો સેના તૈયાર કરો.
ક્યારે છે?
લડવા માટે તૈયાર થઈ જા.
વાહ બાપુ વાહ,
<laughs> કોણ? તો હું મોહમ્મદ બેગડો પાવાગઢ સર કર્યું અને જુનાગઢ સર કર્યું.
વાહ વાહ,
આજથી હું બેગડો નહીં પણ હું બે ગઢો કહેવાય.
હું વાત કરો બાપુ?
હા હા, આ બાર બાર દિવસ મેં કઈ ખાધું નથી અને મારે અંગે વાડે કાળો કોટ છે. અરે આ પીડા સહન થતી નથી. આ નાગભાઈએ મને શ્રાપ દીધો તો આ એવું જ બન્યું. અરે હવે આ મને કાયામાં દોષ ઉઠતી. તું ભાત લઈને જાશો જો આમ. અરે બેન, હું તું કહેશો? અરે બેન, તે મને ન ઓળખ્યો. હું જુનાગઢનો રાજા રામ માંડલી. મને શ્રાપ દીધો તો નાગબાઈ માએ, એટલે મારી આવી દશા થઈ છે.
અરે બેન, એનો શ્રાપ મને લાગી ગયો છે. જો તારી પાસે કાંઈ ખાવાનું હોય તો મને આપ.
અમારા આવા રાજમાં આવા હરફ ન હોય. ખાલ્યો ખાલ્યો લાવી છું. અમારા રાજા આવા નહોતા બાપુ.
અરે એ મને નાગબાઈ માએ શ્રાપ દીધો તો. અરે આ માણ માણ ખાવાનું મળ્યું, ક્યાં લઈ ગયો? આ કોણ છે? અરે આને મેં કંઈક જોયેલો છે. અરે આ તો માંડણ.
હે બા, હા
અરે માંડણ, મને
હું ક્યાં હોય?
અરે આ તારી લીધે આ મારી દશા થઈ છે માંડણ.
હે
હા, તારી બુદ્ધિ પ્રમાણે મેં કર્યું એટલે આ સાપ બધા મને લાગ્યા છે.
હા, શ્રાપ લાગ્યા કેવો હોય?
હા, આ ગાંડા થઈ ગયા અને આ ભીખ માગવાનો બધે વારો આવ્યો અને રોડે રોડે કોઢ નીકળ્યો.
હા બાપુ.
એટલે માંડણ, હું તારો આયા મસ્ત નાખું છું. અરે મોણિયા વાળી નાગબાઈ માં, મેં તમને ઓળખ્યા નહીં માં. મોણિયા વાળી નાગબાઈ માં.
અરે જુનાગઢના રાહ માંડલિક, આજે તું મને માં કહેશે અને માં કે માં શબ્દ એવો છે કે માં કહેતા મોઢું ભરાઈ જાય આવો શબ્દ છે. પણ આજે તે મને માં કીધી છે ને કે જા, મારા તને આશીર્વાદ છે, તારી કાયા કંચન જેવી થશે. બીજું બોલ બેટા, તારે શું જોઈએ છે?
અરે માં, જો તમે આ બધી મને કાયામાંથી મુક્ત કર્યો હોય માં, તો મને મારું જુનાગઢનું રાજ પાછું આપો અને રાવંશનું વધે એવું કરો માં.
અરે અરે હા બેટા, હજી પણ તને જુનાગઢનો રાજનો મોહ ગયો નથી. પણ હા બેટા, અત્યારે મારા મુખની અંદર જે નીકળી ગયા છે શબ્દ એ તો મિથ્ય નહીં થાય. પણ
હે હે માં, મને માફ કરો માં. હે મોણિયા વાળી નાગબાઈ માં, મારી ભૂલ થઈ ગઈ માં.
અરે બેટા, મને લે બેટા, હું તને આશીર્વાદ આપું છું, તારી કંચન જેવી કાયા થઈ જશે. અને બેટા, જ્યારે કળજુગના દિવસો પૂરા થશે અને તારા રાનો તારે ગાદી રાખવી છે ને, પણ દીકરા રા ચુડાસમા સતયુગમાં રાજ કરશે, એનો રાજ આવશે ત્યારે ચુડાસમા અને મોટો દીકરો કાનમાં ચાંદીની કડી પહેરે અને આવું ત્યારે રાજ છપાશે. જા, મારે મોણીયાવાળી નાગબાઈના આશીર્વાદ છે.
બોલો મોણિયા વાળી નાગબાઈ.
જય મા.